જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને અને અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બીજું એક ઈ છે કે શિરામણ પાણી જો ભાખરી બાખરીને બધું બનાવી અને થઈ ગયા છે એ નવરા. અને મારે અત્યારે હજી મશીને બેહવાનું છે અને થઈ ગયા છે એ નવરા. તો હવે કપડાં ધોવાના હજી બાકી છે, બીજું બધું થઈ ગયું છે. તો કપડાં ધોઈ અને પછી રસોઈ કરવાની છે. તો હાલો એ કરી લઈ. અને બીજું મિત્રો, જો આજે છે ને મારા કાકા બનાવે છે આપણે નાના પાડેડાઓ માટે મોરી, મોરી મોયડા કે ને એ મોરી. તો જો એને કઈ રીતે બનાવવાનો એ ભલે તા.
બંધ કરી દે.
લાવો એક બાજુ પકડાવા લાવો.
તાર બધું.
ઈ તમે અંગૂઠો કરો છો ને એમાં મને લાગ ન આવતો, નકર હું આમ આમ પગ બે પગ વચ્ચે રાખીને પછી કરતી હતી ને તે ગાંઠનો મને હેઠે આવતો હતો.
હમ હમ
હો ગયા.
થઈ ગઈ.
જો મિત્રો, જોઈ શકો છો. બે પડી નહીં આવે બસ, બે ગાંઠ મેરી કે ના છૂટી ગયા.
ઊભી રહે.
છૂટી ગયા.
આમાં પોરવી દેવાની.
પાછી આંગળીમાં લેવાની.
એ આંગળીમાં નથી લેવાની. પછી અહીંથી એક આટ એકમાં જ લેવાની, જો આમાં.
રાખો ને તો મોટું દેખાય. કહું છું.
થઈ ગઈ. હમ.
કેટલા મસ્ત છે અમારા બાજુવાળાને સણા ને ઘઉં ને જોઈએ ને, ઘઉં પણ વાવ્યા છે. કેટલા મસ્ત છે જો. ઘઉં છે, કપાસ છે, શેણા છે. શેણા લાટ છે, ઘઉં થોડા છે. ઘઉં એમ તો કેટલા 4-5 વીઘાના હશે કદાચ. તારે હિંગુ ખાવી છે? શેની હિંગુ ખાવી છે? તુરદરની. કાકી ઘરે લઈ ગયા. ચાલો ઘરે જઈને ખાવું. કાકી હમણાં લેવા આવ્યા હતા, ઘરે લઈ ગયા. હાલે જો હળેલી નું હોય જોજે હો. હાલો હવે જાવું ને ઘરે? હજી જોઈ. હાલે હાલો. ઓલો ઘેરો કેમ એક મૂકી દીધો વા? ઠેક એવું હે એટલે મેં કીધું કાંઈ મધ ને એવું કઈ નથી ને એમ. હા બરાબર, ઈ તો ભલે ને પછી લેવાઈ જાય.
આમ જવાના.
હા હાલો હાલો હાલો, આપણે ઘરે જાવું. ત્યાં નથી છોડવું, મારે આમાં ચાલવું ધોરિયામાં. હાલો જો ચાલુ કરી દીધું છે ભેહું દોવાનું. હાલો મિત્રો, જો હું આવી છું ટમેટા ઉતારવા, તો આપણે ટમેટા ઉતારી લઈએ. અને બીજું એક ઈ છે કે કાલે અમારે જવાનું છે અમારા ઘરે રાજકોટ, તો આજે ટમેટા ઉતારી, રીંગણા મરચાં બધું શાકભાજી છે એ ઉતારી લઈએ ને તો ઘરે લઈ જવા થાય ને. એટલે જો ઘરની વાડીનું આપણે લઈ જઈએ અહીંયા, કેમ કે લાડ બધું થાય છે, તો અહીંયા આપણે દેશી અને બધું મસ્ત, તો ઘરે લઈ જવા માટે થઈ અને બધી પેકિંગ તૈયાર થાય છે. હજી તો કાલ જવાનું છે, પણ આજે કીધું ઉતાર લઈ. એટલે જો અત્યારે કામકાજ એવું ચાલુ છે ઉતારવાનું. પાકેલા ટમેટા લઈ જાઉં, કાચા ટમેટા લઈ જવાના, કાસાનો સંભારો કરશું, પાકેલા શાક ને સૂપ ને એવું બધું બનાવશું. જો મરચાં રીંગણા ને એવું બધું ઉતારવાનું છે, તો ઉતારી લઈએ. જો ને જાહેર વાઢવાનું કામકાજ હવે છે ને થોડુંક રહ્યું છે, બાકીની બધી વઢાઈ ગઈ છે. હવે લગભગ કાલે છે ને 10-11 વાગશે કે બપોર થાય ને ત્યાં વઢાઈ જાહે, બાકીની બધી વઢાઈ ગઈ છે અત્યારે જો. અને પછી હવે આમાં પૂળા વારી અને ઓઘા કરી અને બહાર કાઢી દે, પછી મજૂર છૂટા. પછી અમારે મશીન લઈ અને ડુંડા કાપી અને પછી અલગ કરવાની રહે.
એટલે એવું છે. હાલો ત્યારે જો આપણે છે ને રીંગણા, મરચાં ને ટમેટા ને એવું બધું ઉતારી આવ્યા છે. બીજું બધું કાલે ઉતારશું. લીલા ધાણા, લીલું લસણ, બીટ, કોથમીર, મેથી બધું કાલે વારો. હે, હું ટમેટા, રીંગણા ને મરચાં ઉતારવા આવી હતી, તો ઉતાર લીધા છે. કોથમીર ને એવું બાકી છે. રાજકોટથી છે ને કપડાં ને એવું બધું લઈ આવ્યા હતા, બ્લેન્કેટ ને ધોવાનું, તો એ બધું ધોવાઈ ગયું છે ને સરસ મજાનું થઈ ગયું છે. રાજકોટ જઈને ઉપાધિની અહીં કુંડા મોટા છે ને તો તારવવાનું હેલા પડે, તો બધા ધોવાઈ ગયા. અને આ જો મારા માએ ગાજરનું આથણું લસણિયું બનાવવાનું છે ને ગાજરનું આથણું, તો જો ગાજરને કટ કરી લીધા છે અને પછી એક રાઈ તો આને મીઠા અને હળદરમાં પલાળીને રાખ્યા હતા ને હવે જો આને સૂકવી દીધા છે. અને એક દી હુકાવા દે છે, આજ થોડાક હુકવા છે ને કાલ થોડીક વાર હુકાવા દે છે, પછી લસણમાં વઘાર કરશે એટલે થઈ જાય લસણિયા ગાજર. તું શું ખાશો બેન? વેફર. મન દેવી?
હા.
હં. જો કબૂતર કેવા રમે છે બધાય. જો કેવા મસ્ત રમે. ઓનિયનની વેફર છે બેન, ન ભાવે, ગંધારી છે બેન. મને આવી ના ભાવે. તને ભાવે હે?
હા.
હે? હા હા, મારો દીકરો. હા. હા. છોકરીને સાયા રાખ્યું પાંદડા વીખ. હા. આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ અને અમારા વિડીયો જોતા રહેજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ નવા હોય તો કરવાનું ભૂલતા નહીં. અને બીજું એક ઈ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ.